ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પાલનપુરની દુકાનોમાં પતંગ રસિકો પતંગની દોરી ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે આ વખતે પતંગ દોરીના ભાવમાં 25થી 30 ટકાનો વધારો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ઉત્તરાયણ પર્વની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પાલનપુરમાં પતંગ દોરીના સ્ટોલો ઠેર ઠેર લાગી ગયા છે. ત્યારે પાલનપુર શહેરના વેપારી અશોકભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે આ વખતે બરેલીમાં વરસાદનો માહોલ હોવાથી માલ નહિવત પ્રમાણમાં બનેલો છે, જેથી આ વખતે પતંગ દોરીના ભાવમાં 25થી 30% જેટલો વધારો જોવા મળી રહ્યો છે. તેમ છતાં પતંગ રસિકોમાં ઉત્સાહ પણ એટલો જ વધારો જોવા મળે છે અને પતંગ રસિકો પોતાની મનપસંદ ફિરકી તેમજ પતંગો ખરીદી કરી ઉત્તરાયણની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દીધી છે.
સૌ પ્રથમ તો આગામી ઉત્તરાયણ પર્વની સૌ બનાસકાંઠા વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અત્યારે બજારની અંદર પતંગ રશિયાઓ પતંગ દોરીની ખરીદી માટે હવે ઉત્તરાયણનો પર્વ નજીકમાં છે અને 4-5 દિવસ જ બાકી રહ્યા છે. એ બજારમાં સારા એવા પ્રમાણમાં પતંગ રશિયાઓ પતંગ અને દોરીની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. આ વર્ષે પતંગ રશિયાઓને થોડું ખિસ્સા પર ભાર વધારે પડશે, કારણ કે પતંગ અને દોરીના ભાવમાં 25થી 30% જેટલો ભાવ વધારો છે. ખરેખર શું છે કે આ વખતે દોરી બનવામાં અત્યારે જે બરેલીની અંદર વરસાદી માહોલ છે, બરફ પડી રહ્યો છે અને રોજ સવારે ઝાકળ થઈ જાય છે, એના કારણે ત્યાં માલ બહુ ઓછો બન્યો છે. એના કારણે અને કાચી દોરીમાં પણ 10થી 15 ટકાનો ભાવ વધારો થયો છે. બીજું, પતંગની અંદર પણ જે આસામથી એની કમાન આવે છે, એ આસામમાં આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં વરસાદ થવાથી એની કમાન બહુ ઓછી બની છે, જેથી કરીને પતંગમાં પણ 20થી 25 ટકાનો ભાવ વધારો છે. પણ મને વિશ્વાસ છે કે પતંગ રશિયાઓ તો પણ સારા એવા પ્રમાણમાં દોરી અને પતંગની ખરીદી કરશે. આ વર્ષે બજારમાં જે ચાઇનીઝ દોરી અગાઉના વર્ષોમાં ગુજરાતમાં બહુ વેચાતી હતી, એ પણ પોલીસના રિસ્ટ્રિક્શનના કારણે અને લોકોની અવેરનેસના કારણે, કે કારણ કે લોકોને હવે ખબર પડવા લાગી છે કે ભાઈ, ચાઇના દોરીથી લોકોનો જીવ જઈ શકે છે, એટલે લોકો પણ હવે જાગૃત થયા છે અને ચાઇના દોરીનો વપરાશ બંધ કર્યો છે. એના કારણે પણ આજે બરેલીની દોરી આવે છે અને આપણી જે સુરતની સુરતી દોરી આવે છે, એના વપરાશનું પ્રમાણ વધ્યું છે, એટલે પણ ભાવ વધારો થયો છે. પણ લોકો આ વખતે ઉત્તરાયણ જે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ભાઈ, હવામાન સારું રહેશે, તો મને વિશ્વાસ છે કે શનિ, રવિ, સોમ રજા પણ આવે છે, એટલે લોકો સારા એવા પ્રમાણમાં પતંગની ખરીદી કરશે.